નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રક્તદાન એ એક મહાન કાર્ય છે જે અનેક લોકોના જીવનને બચાવી શકે છે. રક્તદાન કરવાથી રક્તની જરૂરિયાત પૂરી થાય છે અને રોગીઓને તબીબી સારવાર આપવામાં મદદ મળે છે. દર્શક મિત્રો, ચેટીચાંદ પાવન પર્વની ઉજવણી પૂર્વે આજરોજ વડોદરા શહેરના લહેરિપુરા ઝૂલેલાલ સાહેબ મંદિર પાસે એક મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંધી સમાજના ધર્મગુરુ મનીષ શાહે શરૂ કરેલ આ રક્તદાન શિબિરમાં વડોદરા વેપાર વિકાસ એસોસિએશન, વેપારી મંડળો, સ્વૈચ્છિક અને સામાજિક સંસ્થાઓના સાહસ સહકારથી આજે છવ્વીસમા વર્ષ દરમિયાન આયુષ બ્લડ સેન્ટર અને ધ્વનિ બ્લડ બેંકના સૌજન્યથી આ મહા રક્તદાન શિબિર યોજાઈ. આ અંગે રૂપચંદ વાસવાણીએ મીડિયા સમક્ષ જણાવ્યું કે રક્તદાન એ એવું દાન છે જે વ્યર્થ જતું નથી. એમને ઉમેર્યું હતું કે રક્તના અભાવે મનુષ્યના જીવન જોખમમાં મૂકવા ના જોઈએ. આ ઉદ્દેશથી દર વર્ષે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન.
લહેરીપુરા સિંધી વેપારી મંડળ દ્વારા જે બ્લડ ડોનેશનનો કેમ્પ દર વર્ષની જેમ રાખવામાં આવે છે, આ વખતે પણ છવ્વીસમો બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. દર વખતે હજાર અગિયારસોની પ્લસ થાય છે. આ વખતે બારસો પ્લસ બ્લડ ડોનેશન થશે અને અહીંયા આગળ દરેક સિંધી ભાઈઓ બહુ જ સારી રીતે આ કાર્યક્રમ કરી રહ્યા છે.
ये महारक्तदान आयोजन हर साल पूरा समाज चेटीचंड के पहले जो गुरुवार आता है, हम लोग मिलके सब व्यापारी करते हैं। झूलेलाल परिवार ट्रस्ट की तरफ से भी होता है। ये महादान है। यहाँ किसी भी जाति के भेदभाव के बगैर लोग आते हैं और उनके उपयोग के लिए जब भी ज़रूरत होती है, कोई भी सर्जरी हो, कोई भी बीमारी हो, कोई भी चीज़ के लिए बिना मूल्य के हम लोग यहाँ से देते हैं। ये मानव सेवा है। झूलेलाल ने हमें मानव सेवा का कार्य के लिए साल है, पच्चीस साल से निरंतर हो रहा है। हमारे मनीष साई हैं जिन्होंने ये शुरू करवाया था। हमारे जो वंशज थे ओमलाल साई, मनीष साई, समाज के सब सब साथी आए हैं और सबने मिलकर इसका आयोजन किया।
જય ઝુલેલાલના કેમ્પનું આયોજન ખરેખર સિંધી સમાજ માટે અને સમગ્ર વડોદરા વેપારી વિકાસના ના અમારા સહયોગથી આ કેમ્પ ખરેખર ભારત દેશમાં નહીં પણ ઇન્ડિયામાં પણ સૌથી મોટો કેમ્પ છે. તમે વિચાર કરો કે સિંધી લોકોના વેપારની કોમ્યુનિટી એટલો બધો ભયંકર સંપ છે કે એક દિવસમાં આઠ કલાકમાં બારસો યુનિટ એ લોકો આપે છે. ગુજરાતમાં આ લોકોનો રેકોર્ડ છે. આમાંથી એક તમે શીખવા જેવું છે કે સિંધી સમાજ વેપારીમાં અગ્રેસર છે. સિંધી સમાજે આખા ભારત દેશ દુનિયાને બતાવ્યું છે કે વેપાર કેમ કરાય, કેમ સંપ રખાય. કોઈ પણ કોમ્યુનિટીની ભેદભાવ વગર, કોઈ પણ કોમ્યુનિટીના માણસો હોય એના ભેદભાવ વગર આ સમાજ આગળ આવેલો છે. એનો આ એક દાખલો છે. આજે આ આ બ્લડ ડોનેશન, બ્લડની એટલી બધી ભયંકર વેલ્યુ છે કે આ એક જીવનદાન છે, બ્લડ એ જીવનદાન છે. આ સમાજ સમજ્યો છે અને દર વર્ષે આ પ્રમાણે આયોજન કરે છે. અને ભારત દેશની અંદર નહીં, ગુજરાતમાં પણ રેકોર્ડ બ્રેક છે કે આઠ કલાકમાં બારસો યુનિટ, અત્યાર સુધીમાં એ લોકો ઓગણીસથી વીસ હજાર યુનિટ એ લોકો બ્લડ આપેલું છે. ખરેખર આ કોઈ ધન્યપાત્ર છે. અમે સમગ્ર બધા વેપારી એસોસિએશન પાંત્રીસ હજાર દુકાન વતી, ચેરમેન વતી, ઓલ ઇન્ડિયા ટ્રેડર્સ વતી અમે એ લોકોને ધન્યવાદ આપે છે. ખૂબ ખૂબ આભાર.